એ મારા ઉગતાના પોરની દેવી આ વનમાં વનમાં વાઘરીએ વાડા કર્યા દી. એ દેવી ઓલી વાગરણ ને વ્યાધિ નહીં, પણ તું બેટી બજાળી બાઈ, એ મારો માવતર થઈને મેલડી. જોગલા ઉતારેલ જોડી, એ તને પીપલવામાં આપું પરમાણ, પણ તું આવને મારો આધાર. હવે માવતર થઈને મેલડી. કાસનો ઘડાયો કંડિયો મારી દેવી, એ લીધો કોઈ ભગવો ભેખ, પણ તું મઢમાં બેઠી હોય દાદા જોગાલી દેવી મેલડી.
હવે કોઈ માથા જ લેવારી શની મેલડી મેલડી. એકના વખતની માલપા નાનું એવું એક પંખીના માળા જેવું ગામ, અને દાદા જોગાની દેવી કહેવા લાગે, એ મારા જોગલા સાંભળ સાંભળ, કદાચ આ દુનિયા તને ભૂલી જાય, પણ એક વખત મારો બની જા. ત્યારે જે જે દેવીના બન્યા ને એના અમર નામ રહી ગયા બાપા. દેવી તો એવી છે, ભૂખ્યા જગાડે, ભો હોવડાવે, તનની પડાવે ખાલ, એટલું કરતા નો છોડો પછી કરે નિયાલ. કોઈના બાપ દાદાએ તેલનો દ્રશ્ય, ગુગળની કાકરી, નવલા નોરતામાં એક નોરતું કદાચ જો દેવી સાંભળી ગઈ હોય તો એના કાંઠે મારી મેલડી વાહો માંડી જાય. કહેવાય છે કે બધાયનું દાઢેલું મટી જાય, પણ જેટલા જેટલા બેઠા ને એને હડકાઈ દાઢી ગઈ હોય, મહાણી દાઢી ગઈ હોય ને બાપ એમાં બેઠા ન બને, આને મેલડી કહેવાય. તો હોય તો ત્યારે મેલડી કહેવા લાગે કે ભુવા પઢિયારનું ખાધું હોય કદાચ પરજામાં રોખો પડ્યો હોય અને કદાચ પરજા હિસાબ માગર જો હિસાબ આપતી ન આવું ને તારા બાપનો, તો તો આજ જગતની માલપા મને જોગા કણબીની મેલડીને હડકાઈને ખોટ લાગી જાય. એ ભાઈ એ વાહ દેવી વાહ વાહ. લાવરીનું રૂપ લઈ એક લુડા લઈ આલી નીકળી મારી હડકાઈ દેવી. ખમા ખમા. વેદ એટલી જીભડી કાઢી, મોઢામાંથી ફીણ કાઢતી કાઢતી આવીને જોગલાની પથારીએ ઉભી રહી. ઓહો જોગલા, પણ કાળા માથાના માનવી મને કાંઈ હાંસી કરે, મને આંગળી સિંદર જો પોસાનો હિસાબ વસ્તીને આપું નહીં તો તો હું હડકાઈ દાઢી નો કહેવાય. જો આટલામાં કોઈને કદાચ હડકાઈ પૂજાતી હોય અને એક આકલો ન આવે ને તો કોક અમારી જવાઈએ કોક ડાકલામાં દબી દીધી હોય દેવીને.
કોણ છો, કોણ છો, કોણ છો, કોણ છો, કોણ છો રે માથે ઊંડલો ને કોણ છો બાઈ? એ નામ દેવું જોઈએ અને નામ નો દે ને ત્યાં સુધી તમારા કાંઠે કોઈ ભૂતડા ભેળવા હોય. કોણ છો બાય તું, કોણ છો બાય, માથે કંડિયો કોણ છો બાય? જહો મારી માં જહો. ઓલા રાવા એ રમતું માંડી, મેલડી રાવા એ રમતું માંડી. એ કોઈ રાવા ખીમડિયા એ મેલડીને દબી દીધી હોય. અરે ઓલા રાવા એ રમતું માંડી, ઓલા રાવા એ રમતું માંડી. એ ભાઈ એ હા ભાઈ હા, એ ભાઈ એ બાપુ. આહા, મારો વાળા કીવી આવ્યો, મારો નાખેર પંસાલ નો રાજા. હા, એ ફેરી સોમા ફૂલ બાય લાવ્યો, ખીમડીયો સોમા ને ફૂલ બાય લાવ્યો. હવે હવે તું તો કાળવા શોક નો રાજા રે, તું તો કાળવા શોક નો રાજા.